આજે 29 તારીખ, 29 જૂન, 29 જૂનને સાંજના પોરબંદર, વેરાવળ, ઉના, તાલાળા આ દરિયાઈ કિનારાના વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ છે. ત્યાર પછી સુરતમાં તો અત્યારે વરસાદ ચાલુ હશે એવું આ વેધર કહી રહ્યું છે. આ વેધર પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે વરસાદ ખૂબ સારામાં સારો પડી રહ્યો છે. હવે 30 તારીખે જઈએ તો 30 તારીખે 2:30 રાતે પોરબંદર, પછી કેશોદ, વેરાવળ, ઉના, ત્યાર પછી તાલાળા, ભાવનગર, સુરત, ભરૂચ આ તમામ દરિયા કિનારાના વિસ્તારોમાં ખૂબ સારામાં સારો વરસાદ છે. ત્યાર પછી 5:30 જઈએ તો 5:30 માંડવી કચ્છનું, ત્યાર પછી આ દરિયા સૌરાષ્ટ્રનો તમામ દરિયા કિનારો એટલે પોરબંદર, કુતિયાણા, કેશોદ, વેરાવળ, જુનાગઢ, ઉના, રાજુલા, તાલાળા, ભાવનગર, ત્યાંથી આવીએ તો ભરૂચ, સુરત આ તમામ વિસ્તારોની મારી પાસે સારામાં સારો વરસાદ છે, ફક્ત સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં. ત્યાર પછી સવારના 8:30 જઈએ તો તે જ રીતે દરિયા કિનારાના વિસ્તારોમાં જ આ વરસાદ છે. એમાં ઉના, તાલાળા અને આ તમામ વિસ્તારોમાં ભરૂચ, વડોદરા, સુરત આ તમામ વિસ્તારોમાં સારામાં સારો વરસાદ છે. ત્યાર પછી 11:30 જઈએ તો પોરબંદર, માંડવી કચ્છનું, પછી જામનગર, કેશોદ, કુતિયાણા, વેરાવળ, ઉના, રાજુલા, તાલાળા, પછી અમરેલી, ભાવનગર, બોટાદ આ તમામ વિસ્તારોની મારી પાસે સારામાં સારો વરસાદ છે. અમદાવાદ આ તમામ વિસ્તારોમાં, ભરૂચ, સુરત આ તમામ વિસ્તારોમાં સારામાં સારો વરસાદ છે. ત્યાર પછી 2:30 બપોર પછી 2:30 કેશોદ, વેરાવળ, પોરબંદર આ તમામ વિસ્તારોમાં જે વેધર બતાવી રહ્યું છે તે તમામ પ્રકારો તમામ વિસ્તારોની મારી પાસે સારામાં સારો વરસાદ છે.
ત્યાર પછી 5:30, 5:30 જોઈએ તો કેશોદ, વેરાવળ, ઉના, એમાંય મોરબી ને આ તમામ વિસ્તારોમાં તો બહુ સારો વરસાદ છે. સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, આ તમામ વિસ્તારોમાં વેધર મોડલ પ્રમાણે જોઈએ તો 30 તારીખે સમગ્ર ગુજરાતની માલિપા સારામાં સારો વરસાદ છે. ત્યાર પછી 8:30, 8:30 કેશોદ, વેરાવળ, પોરબંદર, કુતિયાણા, વેરાવળ, આ તાલાળા, આ તમામ વિસ્તારોમાં સારામાં સારો વરસાદ છે. તેમજ અમદાવાદ, કડી, આ તમામ વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ છે. આ જે વેધર મોડલમાં બતાવી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતની માલિપા સારામાં સારો વરસાદ છે 8:30. ત્યાર પછી 11:30, 11ને પોરબંદર, કેશોદમાં સારામાં સારો વરસાદ છે. વેરાવળ, ઉના, તાલાળા, રાજુલા 11:30. 27, 11:30 30 જૂન, 30 જૂનનું આ અપડેટ છે. આ વેધર મોડલ પ્રમાણે 30 જૂને આ આખા દિવસનું અપડેટ છે.